નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકા પંચાયત કચેરીના નવા ભવનનું ત્રણ કરોડના ખર્ચે ખાતમુહૂર્ત ગુજરાતના પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે કરવામાં આવ્યું. છોટાઉદેપુર તાલુકા પંચાયત કચેરીના નવા ભવનનું ત્રણ કરોડના ખર્ચે ખાતમુહૂર્ત ગુજરાતના રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે કરવામાં આવ્યું. બચુભાઈ ખાબડના પુત્રો બળવંત અને કિરણ ખાબડના નામ દાહોદમાં એકોતેર કરોડના મનરેગા કૌભાંડમાં સામેલ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તો આ કાર્યક્રમમાં આવેલા મંત્રી બચુભાઈ ખાબડને આ કૌભાંડ અંગે સવાલના જવાબમાં “આ મારો વિષય નથી, સરકારમાં તમે પૂછી લો” આટલું બોલી બચુભાઈ ખાબડે ચાલતી પકડી છે. દાહોદમાં મનરેગા યોજના હેઠળ બે હજાર એકવીસથી બે હજાર પચીસ દરમિયાન ખોટા કામો બતાવી એકોતેર કરોડની ગેરરીતિ આચર્યાના આક્ષેપ થઈ રહ્યા છે. તો પાંત્રીસ એજન્સીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. મંત્રી બચુભાઈ ખાબડનું મૌન અને સવાલો ટાળવાની ઘટના રાજકીય ગરમાવો વધારી શકે છે.
વિભાજનની ચાલતી પ્રક્રિયાઓ છે અને ચાલુ છે. જેટલી પણ આવે છે તાત્કાલિક અમે એની મંજૂરીઓ આપી દઈએ છીએ. આઝાદીના ઇતિહાસમાં પહેલી વાર એટલી પંચાયતો ગુજરાતમાં અમે આપી છે. Thank you.
સાહેબ, બીજી વાત છે, તમારા પુત્રનું નામ જે મનરેગા કૌભાંડમાં ઉછળ્યું છે, શું કે
એવું કંઈ નથી ભાઈ, એ નથી અમારું, કંઈ નથી, અમારો વિષય નથી.
હે સાહેબ? કોનો કોનો વિષય સાહેબ?
પૂછી લેજો તો સરકાર સરકારમાં પૂછી લેજો.
મનરેગામાં કૌભાંડમાં નામ.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર પર.